નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. તો મિત્રો, આ કળિયુગમાં આ દુશ્મન કોને નથી હોતા? વાતો વાતોમાં દોસ્તી દુશ્મનીમાં બદલાઈ જાય છે. દોસ્તો, આ મતલબી દુનિયામાં દુશ્મનોથી છુટકારો મેળવવા માટે જ્યોતિષ અને તાંત્રિક ઉપાયોમાં ઘણી પદ્ધતિઓનો ઉલ્લેખ છે. આમાંથી એક મુખ્ય અને અસરકારક ઉપાય નારિયેળ સાથે સંબંધિત છે. નારિયેળ માત્ર એક ફળ નથી, પરંતુ આધ્યાત્મિક અને તાંત્રિક ઉપાયોમાં તેનું વિશેષ સ્થાન છે. તેનો ઉપયોગ અનેક પ્રકારની સમસ્યાઓ, ખાસ કરીને દુશ્મનોથી બચાવવા અને તેમની દુષ્ટતાઓનો નાશ લાવવા માટે થાય છે. આ ઉપાયનો મૂળ હેતુ દુશ્મનોના દુષ્ટ પ્રભાવને રોકવા અને જીવનમાંથી શાંતિ અને સકારાત્મક ઉર્જાને આકર્ષવાનો છે. આ વિડીયોમાં આપણે દુશ્મન મુક્તિ માટે નારિયેળના ઉપાયો વિશે વાત કરીશું. તો મિત્રો, તંત્ર મંત્રમાં નારિયેળને ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. ભારતીય પરંપરાઓ અને જ્યોતિષ માન્યતાઓમાં દુશ્મન માટે મુક્તિ માટે નારિયેળનો ઉપાય મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. આ ઉપાયને સરળ, અસરકારક અને પ્રાચીન વિદ્વાનોનો દ્વારા વિકૃત માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં નારિયેળને પવિત્ર માનવામાં આવે છે અને તેનો ઉપાય વિવિધ ધાર્મિક વિધિઓ અને ટોટકામાં થાય છે. અહીં આપણે દુશ્મન મુક્તિ માટે નારિયેળ સંબંધિત કેટલાય ઉપાયો તમને સમજાવવા જઈ રહ્યા છીએ. દુશ્મન મુક્તિ માટે નારિયેળનું મહત્વ છે. નારિયેળને સંસ્કૃતમાં સફળ કહેવામાં આવે છે. હિન્દીમાં તેને શ્રીફળ પણ કહેવામાં આવે છે, જેનો અર્થ દેવતાઓનું પ્રિય ફળ થાય છે. તે માત્ર ધાર્મિક દૃષ્ટિકોણથી જ મહત્વ નથી, પરંતુ તે ઉર્જાને સંતુલિત કરવાની અને નકારાત્મક અસરોને દૂર કરવાની શક્તિ ધરાવતું પણ માનવામાં આવે છે. તેનો ઉપાય ઉપયોગ દુશ્મન અવરોધને દૂર કરવા માટે થાય છે અને નારિયેળના ઉપાયો ખરાબ નજરથી બચાવવા માટે ખાસ અસરકારક છે. તો ભક્તો, ફક્ત એક નારિયેળને માટીમાં દાટી દો અને દુશ્મનોનું કાઉન્ટડાઉન શરૂ થઈ જશે. તો મિત્રો, શું તમે દુશ્મનોથી પરેશાન છો અથવા તમે તમને લાગે છે કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધ ઊભો કરી રહ્યું છે? જો હા, તો આ વિડીયો તમારા માટે છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે તમે આ વિડીયો જોવા કરતાં સાંભળીને વધુ સમજી શકશો. તો જો શક્ય હોય તો આ વિડીયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ જ શાંત હોય. તો મિત્રો, વિડીયો અંત સુધી જરૂર જોજો. તો જે લોકો પોતાના જીવનમાં દુશ્મનોથી ખૂબ જ પરેશાન છે, તેઓ સમજો કે દુશ્મનો તમારી સાથે નવી યુક્તિઓ રમે છે.
જો તમારા જીવનમાં એવું કંઈ થઈ રહ્યું છે કે જે તમારું જીવન પહેલા ખૂબ સારું હતું, પહેલા તમારી પાસે બધું જ હતું અને ધીમે ધીમે બધું તમારા હાથમાંથી સરકી રહ્યું છે, અથવા તમારા ઘરમાં ઘણા ઝઘડા થઈ રહ્યા છે, ઘરમાં પૈસાની સમસ્યાઓ વધી રહી છે, દેવાની સમસ્યાઓ વધી રહી છે, અથવા તમારા ઘરમાં ઘણા અકસ્માતો થાય છે, ક્યારેક કોઈને ઈજા અકસ્માતો થાય છે, ક્યારેક કોઈને ઈજા થાય છે, ક્યારેક કોઈને મોટી દુર્ઘટનાઓનો સામનો કરવો પડે છે. જો તમે બીમાર પડી રહ્યા છો અથવા ઘરમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, જો કોઈએ ઘરમાં કંઈક ખોટું કર્યું છે તો તમારે માટીમાં નાળિયેર દાટીને ખૂબ જ નાનો ઉપાય કરવો પડશે અને આ ઉપાયથી તમને જીવનની દરેક સમસ્યાઓનો ઉકેલ મળશે. સમજો કે દુશ્મન ગમે તેટલો શક્તિશાળી હોય, ગમે તેટલો પ્રયાસ કરે, તેણે તમારા જીવનમાં કંઈક ખરાબ કરવું જ પડશે. તેણે તમારા જીવનનો નાશ કરવો પડશે. તેણે તમારા વ્યવસાયને બરબાદ કરવો પડશે. તેણે તમારા પરિવારના સભ્યોને નુકસાન પહોંચાડવું પડશે. સમજો કે તેનો વિચાર ફક્ત એ જ વિચારનો રહેશે કે તમારે આ કરવું પડશે, તમારે તે કરવું પડશે. જે કંઈ કરવામાં આવ્યું છે તે તરત જ દૂર થઈ જશે. જો તમે આ ઉપાય યોગ્ય રીતે કરશો તો ઉપયોગ તરત જ કામ કરશે. જુઓ, સૌપ્રથમ હું તમને કહી દઉં કે જ્યારે પણ તમે ઉપાય જુઓ છો ત્યારે પહેલા તમારે ઉપાયને સંપૂર્ણપણે સમજવો પડશે કે ઉપાય કેવી રીતે કરવાનો છે અને જો તમે ઉપાયને સમજ્યા પછી યોગ્ય રીતે ઉપાયનું પાલન કરશો તો સો ટકા કામ કરશે. અને તમારે મનમાં એવું ન રાખવું જોઈએ કે તમને ખબર નથી કે આ ઉપાય કામ કરશે કે નહીં. જુઓ, જ્યારે પણ આપણે આપણા ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે શું આપણને તેનું વિશે શંકા થાય છે? સંપૂર્ણ પૂર્ણ ભક્તિથી, પૂર્ણ શ્રદ્ધાથી આપણે આપણા પ્રાર્થના કરીએ છીએ, પૂજા કરીએ છીએ. આપણે ક્યારેય ભગવાનને જોયા નથી, પરંતુ આપણને તેમને અનુભવીએ છીએ. આપણે જાણીએ છીએ કે તે હંમેશા આપણને આશીર્વાદ આપી રહ્યા છે. તેવી જ રીતે જ્યારે પણ તમે કોઈ ઉપાય કરો છો ત્યારે તમારે મનમાં વિચારવું પડે છે, આ ઉપાય કામ કરશે? જુઓ, ઘણી વખત એવું બને છે કે તમે પહેલાથી જ વિચારો છો કે તમે તમને ખબર જ નથી કે ઉપાય કામ કરશે કે નહીં, તો તેનો ઉપાય ઝડપથી સફળ થતા નથી. જ્યારે તમે સંપર્ક શ્રદ્ધાથી ઉપાય કરો છો ત્યારે ઉપાય ચોક્કસ સફળ થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ અને ઉપાય વિશે વાત કરીએ તે પહેલા વિડીયોને લાઈક કરી, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો ચાલો હવે આપણે ઉપાય વિશે વાત કરીએ. તો મિત્રો, સૌ પ્રથમ હું તમને જણાવી દઉં કે શ્રીફળ જે નાળિયેર છે તે સામાન્ય નથી. આધ્યાત્મિક અને તાંત્રિક બંને સ્થળોને નાળિયેરનું વિશેષ માનવામાં મહત્વનું છે. હવે ઉપાયમાં તમારે કયા પ્રકારનું નાળિયેર લેવું જોઈએ? એક પાણી વાળું નાળિયેર, તેને આપણે ફક્ત નાળિયેર કહીએ છીએ, અને એક નાળિયેરનો ગોળો, સૂકો ગોળો, જેને ઘણા લોકો નાળિયેરનો ગોળો કહે છે અને ઘણા નાળિયેરનો ગોળો કહે છે. નાળિયેરનું છીણ લેવું પડશે, એટલે કે તમારે એક સૂકું નાળિયેર લેવું જોઈએ જેની અંદર પાણી ન હોય. અહીં તમારે પાણી સાથે નાળિયેર લેવાની જરૂર નથી. તમારે એક સૂકું નાળિયેર લાવવું પડશે. હવે જુઓ, હું તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યો છું તે તમારે કયા દિવસે કરવાનો છે. તો તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. આમાં તમારે કોઈ દિવસ જોવાની જરૂર નથી કે તમે કયા દિવસે તે કરશો. તમે આ ઉપાય બધા દિવસોમાં કોઈ પણ દિવસે કરી શકો છો. આ ઉપાય મંગળવાર, ગુરુવાર, શુક્રવાર, રવિવાર કોઈ પણ દિવસે કરો. હવે જુઓ કે તમારે તે કયા સમયે કરવાનો છે. તમે સૂર્યાસ્ત પહેલા ગમે ત્યારે આ ઉપાય કરી શકો છો. સવારનો સમય આ ઉપાય માટે ખૂબ જ સારો છે. આ ઉપાય કરીને જો તમારા ઘરમાં કોઈ પણ દોષ હોય, કારણ કે ક્યારેક ઘરમાં વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે, તો તે પણ તમારા ઘરથી દૂર થાય છે. હવે જુઓ, જો તમારા ઘરમાં કોઈ વાસ્તુ દોષ હોય, કોઈ પણ ગ્રહ દોષ હોય, તો સૌ પ્રથમ પૈસા, સંપત્તિ, સુખ, સમૃદ્ધિ આ વસ્તુઓ આવા ઘરમાં આવતી નથી. બીજું, જો ઘરમાં આવે તો પણ જો ઘરમાં કોઈ ગ્રહ દોષ હોય તો ઘરમાં વાસ્તુ દોષ હોય તો તેની બગાડ શરૂ થશે. જેમ પૈસા આવે છે અને તેનો બગાડ શરૂ થાય છે, પૈસા ક્યાં જાય છે? દવાઓમાં, અકસ્માતોમાં, બિનજરૂરી ખર્ચામાં. તો આ ઉપાય જે અમે તમારા માટે લાવ્યા છીએ, તે તમને દુશ્મનોથી પણ મુક્તિ આપશે. ભલે તમારો કોઈ પણ ગુપ્ત દુશ્મન હોય કે તમારી સાથે કે સામે કોઈ વ્યક્તિ દુશ્મન હોય, દુશ્મન ખૂબ જ શક્તિશાળી હોય, તમે તેનો સામનો કરી શકતા નથી, તો આ ઉપાય કરો અને દુશ્મનોથી કાયમ માટે છુટકારો મેળવો. જો કોઈ ગ્રહ દોષ હોય તો તે પણ તમારા ઘરમાંથી દૂર જશે. તો ચાલો હવે ઉકેલ વિશે વાત કરીએ. સૌપ્રથમ તમારે એક સૂકું નાળિયેર ખરીદવું પડશે, એટલે કે એક સૂકું નાળિયેરનું છીણ છીપ જે તમે લાવશો. તમારે એક અંદરનું આખું નાળિયેર કાઢવું પડશે અને તેની સાથે ખાંડનો પાવડર લાવવો પડશે. જો તમારી પાસે પહેલાંથી જ ઘરે ખાંડનો પાવડર હોય તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તમારે જે કરવાનું છે તે એ છે કે તમારે નાળિયેરને ઉપરથી થોડું કાપવું પડશે. ઠીક છે, તમારે વધારે કાપશો નહીં, તમે ફક્ત થોડો કાપો, ગોળ બોલ કાપો, કારણ કે તમારે આ બોલની અંદર સૂકું ખાંડનો પાવડર ભરવાનો છે. એટલે કે તમે જે ખાંડ લાવ્યા છો તેને ઘણી જગ્યાએ ખાંડનો પાવડર કહેવામાં આવે છે અને ઘણી જગ્યાએ તેને ખાંડ પણ કહેવામાં આવે છે. ઠીક છે, તો તમારે બે તે બોલને સંપૂર્ણપણે ખાંડથી ભરશો ભરવો પડશે. તમે તે ખાંડને પાવડર નાળિયેરના શેલમાં સંપૂર્ણપણે ભરી દેશો. હવે તમારે આ બોલને તમારા હાથમાં પકડવો પડશે, તેને ખાંડથી ભરવો પડશે. બોલને તમારા હાથમાં પકડવો પડશે અને તમારી આખા આંખો બંધ કરવી પડશે અને તમારે અહીં મહાદેવ, હનુમાનજી, ભગવાન ગણેશનું ધ્યાન કરવું પડશે. તમારે મા પાર્વતીનું ધ્યાન કરવું પડશે. તમારે તેમને પ્રાર્થના કરવી પડશે કે તમે અમારા જીવનમાંથી બધી મુશ્કેલીઓ અને દુઃખો દૂર કરો. તો જુઓ, ભગવાન કાલ ભૈરવ ભગવાન શિવનું એક સ્વરૂપ છે અને ભગવાન કાલ ભૈરવની સામે દુશ્મનો ધ્રુજે છે. એટલે કે સૌથી મોટો દુશ્મન પણ ગમે તેટલો શક્તિશાળી હોય તેમને સહેજ પણ નુકસાન પહોંચાડી શકતો નથી. તો જુઓ, તેમનું ધ્યાન કર્યા પછી, મહાદેવને પ્રાર્થના કર્યા પછી કે મને મારા દુશ્મનોથી બચાવો, મારા જીવમાંથી મુક્તિ, બધા દુશ્મનોને સંપૂર્ણપણે દૂર કરો, હું મારા દુશ્મનોથી ખૂબ જ પરેશાન છું.
અને હું જાણું છું કે કાલ પોતે પણ જેને તમે છો, જેના પર તમારા આશીર્વાદ છે, તેને નુકસાન પહોંચાડી શકતો નથી. આ રીતે પ્રાર્થના કરો અને તે નાળિયેર તે સૂકા શેલ જેમાં તમે ખાંડ ભરી છે તેને દાટી દો. તમારે તેને કાચી માટીમાં દાટી દેવું પડશે. જ્યાં તેને દબાવો છો, તમારા ઘરની આસપાસ જ્યાં પણ ઝાડ દેખાય એવું ઝાડ જેની નીચે નરમ માટી હોય ત્યાં ખાડો કરીને તેને ઘરેથી કંઈક તમારી સાથે લઈ જાઓ, જેથી તમે ત્યાં સરળતાથી ખાડો ખોદી શકો. કારણ કે આ બોલ એવો નથી કે તમારે જેને માટીની ઉપર રાખવું પડે. તમારે તેને માટીની અંદર દબાવવું પડશે અને તેને એવી રીતે દબાવવું પડશે કે બોલની અંદરનો ભાગ જે તમને ખાંડથી ભર્યો છે તે ભાગ ઉપરની તરફ રાખવો પડશે, જેથી કીડીઓ વગેરે સરળતાથી આ ખાંડ ખાઈ શકે. તેથી જ્યારે તમે આ સૂકા બોલને દબાવો છો ત્યારે માટીના ઉપરના ભાગનો થોડો ભાગ ખુલ્લો છોડી દો. તમારે આ બોલને ઢાંકવાની જરૂર નથી, નહીં તો તમારે આખા બોલને ઢાંકી દેવો પડશે, પરંતુ એક નાનું છિદ્ર ખુલ્લું છોડી દેવું જોઈએ, જેથી કીડીઓ સરળતાથી તેની અંદર જઈ શકે અને સરળતાથી ખાંડ ખાઈ શકે. સમજો કે કીડીઓ ખાંડ ખાઈ જશે. તમે જોશો કે તમારા જીવનમાંથી દુશ્મનો દૂર થઈ જશે, ઘરના દોષ દૂર થઈ જશે, વાસ્તુ દોષ દૂર થઈ જશે, જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જશે, બધા દુઃખ દૂર થઈ જશે. જો તમે આ ઉપાય કરશો તો જુઓ, મહાદેવને પશુપતિનાથ પણ કહેવામાં આવે છે, જેનો અર્થ થાય છે પ્રાણીઓમાંનો સ્વામી. તે આપણા મહાદેવ છે, જે પ્રાણીઓને સૌથી વધુ પ્રેમ કરે છે અને જ્યારે તમે તેમના માટે કંઈક કરો છો ત્યારે મહાદેવ ત્યાં આવીને ઊભા રહે છે અને કહે છે કે મારો ભક્ત છે, તે પ્રાણીઓને પ્રેમ કરે છે, હું તેમના બાળાને પણ નુકસાન નહીં થવા દઉં. તેથી તમે સમજી શકો છો કે મહાદેવના સીધા આશીર્વાદ તે વ્યક્તિને મળે છે જે સૂકા નાળિયેરનો આ ઉપાય કરે છે. જો તમને વિશ્વાસ ન આવે તો ઉપાય અજમાવી જુઓ અને જુઓ કે મારા મહાદેવ તમારું દેવ કેવી રીતે રક્ષણ કરે છે. તો જુઓ, જો કોઈ સાચી ભક્તિથી મહાદેવની પૂજા કરે છે અને તેમના ઉપાયનું પાલન કરે છે તો સમજો કે તેનું ફળ મળ્યું છે. જીવનમાં ક્યારેય કોઈની ડરવાથી જરૂર નથી, પરેશાન થવાની જરૂર નથી. તમારા મહાદેવ જીવનના બધા મુશ્કેલીઓ અને દુઃખો દૂર કરશે. બસ આ ઉપાય સાચી ભક્તિથી કરો. તમારે કેટલી વાર કરવો પડશે? તમારે આ ઉપાય ઓછામાં ઓછો પાંચ વખત કરવો પડશે. ઠીક છે, તમારે પાંચ સૂકા નારિયેળને માટીમાં દાટી દેવા જોઈએ. આ ઉપાય પાંચ વખત કરો અને પછી જુઓ કે પરિણામ શું મળે છે. તો જુઓ, આજની વિડીયોમાં હું તમને તમારા માટે જે ઉપાય લઈને આવી છું તે ખૂબ જ ફાયદાકારક ઉપાય છે. તે ફક્ત તમને દુશ્મનોથી જ મુક્તિ આપવામાં આવશે નહીં, તે તમારા ઘરમાં વાસ્તુદોષ પણ દૂર કરશે, જેના કારણે ઘરની મુશ્કેલીઓ, ઘરની બધી સમસ્યાઓ આ ઉપાયથી દૂર થશે. ભક્તો, દુશ્મનની ભક્તિ મેળવવા માટે નાળિયેરના બીજા ઘણા સરળ ઉપાયો છે, જેને અપનાવીને તમે તમારા જીવનની શત્રુઓની મુક્તિને મેળવી શકો છો. આવો વિડીયોમાં વધુ જાણો તે સરળ ઉપાયો કયા છે તેનો. મિત્રો, પહેલા કાળા દોરાની નાળિયેર લપેટીને દુશ્મનોની છુટકારો મેળવવાનો ઉપાય છે. આ ઉપાય ખાસ કરીને દુશ્મનોની રક્ષા માટે કરવામાં આવે છે. ઉપાય કેવી રીતે કરવાનો છે તે ધ્યાનથી સાંભળો. નંબર પહેલો, નાળિયેર લો. પાણીવાળું નાળિયેરને શ્રેષ્ઠ છે. પછી આ નાળિયેરને કાળો દોરાથી સારી રીતે લપેટી દો. પછી શનિવારે તેને શનિદેવના મંદિરમાં લઈ જાઓ અને ભગવાન શનિના ચરણોમાં અર્પણ કરો. પછી નાળિયેર પર સરસવનું તેલ અને કાળું તેલ અર્પણ કરો. પછી તમારા હાથમાં નાળિયેર લો અને તેને તમારા માથાની આસપાસ સાત વાર ફેરવો. પછી નાળિયેર લો અને તેને નિર્જન જગ્યાએ મૂકી દો. આ ઉપાય કરવાથી તમારા દુશ્મનો દ્વારા ઉત્પન્ન થતી સકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે. દુશ્મનો તમારી વિરુદ્ધ જે પણ ખરાબ યોજનાઓ ધરાવે છે તેને નિષ્ફળ થાય છે. નંબર બે, લાલ કપડામાં બાંધેલું નાળિયેર. લાલ કપડાનો અર્થ થાય છે કે ઉગ્ર ઉર્જા અને તે રક્ષણનું પ્રતીક છે. આ ઉપાય દ્વારા દુશ્મનોનો પ્રભાવ સમાપ્ત થઈ શકે છે. ઉપાય કેવી રીતે કરવો ધ્યાનથી સાંભળો. સૌ પ્રથમ મંગળવાર અથવા શનિવારે એક લાલ આખું નાળિયેર લો. પછી તેને લાલ કપડામાં બાંધી દો અને તેની સાથે ચાંદીનો સિક્કો રાખો. પછી તમારી નજીક કોઈ પણ હનુમાનજી મંદિરમાં જાઓ અને ભગવાન હનુમાનજીના ચરણોમાં નાળિયેર અને સિક્કો અર્પણ કરો.
આ દરમિયાન અગિયાર વખત હનુમાન ચાલીસાનો પાઠ કરો. પછી અર્પણ કર્યા પછી મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો. આ ઉપાય કરવાથી ભગવાન હનુમાનજીની કૃપાથી દુશ્મનો ભયભીત થઈ જાય છે, દુશ્મનો ડરી જાય છે અને જીવનમાંથી શાંતિ અને સમૃદ્ધિ આવે છે. નંબર ત્રણ ઉપાય છે કે દુશ્મનોને શાંત કરવા માટે નારિયેળ વધેરવું. દુશ્મનોના અવરોધો અને ખરાબ નજરથી દૂર કરવા માટે હિન્દુ ધર્મમાં નારિયેળ વધેરવું એ સૌથી સામાન્ય ઉપાય છે. તે કેવી રીતે કરવું ધ્યાનથી સાંભળો. સૌપ્રથમ મંગળવાર અથવા શનિવાર એક આખું નારિયેળ લો, એક આખું નારિયેળ લો. પછી તેને સિંદૂર અને ચોખાથી સજાવો. પછી હનુમાનજીના મંદિરમાં જાઓ અને ઓમ હા હનુમતે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. પછી મંત્ર જાપ કર્યા પછી મંદિરમાં જ નારિયેળ તોડી નાખો. પછી તૂટેલા નારિયેળને પક્ષીઓ અને પ્રાણીઓને ખાવા માટે છોડી દો. આમ કરવાથી દુશ્મનોનો દુષ્ટતા અને ક્રૂરતાનો અંત આવે છે અને તમને માનસિક શાંતિ મળે છે. નંબર ચાર ઉપાય છે કે કાચા નારિયેળની ખરાબ નજર અને દુશ્મનના અવરોધો દૂર કરે છે. તે કેવી રીતે કરવું તે ધ્યાનથી સાંભળો. સૌ પ્રથમ એક કાચું નારિયેળ લો, પછી તેને સાત વાર તમારી ઉપર ફેરવો. પછી નારિયેળને નદી કે ધોધ જેવા કોઈ પણ વહેતા પાણીમાં વહેડાવો. ખાતરી કરો કે તમે મંગળવાર કે શનિવારે આ ઉપાય કરો. આ ઉપાય દ્વારા તમને ખરાબ નજર અને દુશ્મનોની નકારાત્મક ઉર્જાનો અંત આવે છે. આ સાથે તમારા શારીરિક અને માનસિક વ્યવસ્થા સુધારે છે. નંબર પાંચ ઉપાય, નારિયેળ અને કાળા મરીનો ઉપાય. સૌપ્રથમ એક આખું નારિયેળ અને સાત કાળા મરીના દાણા લો. તે કેવી રીતે કરવો તે ધ્યાનથી સાંભળો. પહેલા નારિયેળને તમારા માથા પર સાત વખત ફેરવો. આ રીતે કાળા મરીના દાણા પણ ફેરવો. પછી નારિયેળ અને કાળા મરીના એક ચોક પર રાખો. આવા ઉપાય કરવાથી દુશ્મનોનો પ્રભાવ દૂર થાય છે. આ ઉપાયથી દુશ્મનના દુષ્ટ વિચારો ઊંધા થઈ જાય છે અને ફક્ત તેનો અજર અસર થાય છે. નંબર છ, પૂજામાં નારિયેળ અર્પણ કરવાનો છે. મંગળવાર અને શનિવાર હનુમાનજીના મંદિરે નારિયેળ અર્પણ કરો. નારિયેળ પર સિંદૂર અને ચમેલીનું તેલ લગાવો. હનુમાનજીને આ નારિયેળ અર્પણ કરતી વખતે તમારી સમસ્યાનું સમાધાન માંગો. આ સરળ ઉપાય નિયમિતપણે કરવાથી દુશ્મનોનો પ્રભાવ સમાપ્ત થાય છે અને ભગવાન હનુમાનજીની કૃપાથી જીવનમાં શાંતિ આવે છે.
નંબર સાત ઉપાય ઘર માટે નાળિયેરનો યુક્ત છે. સૌપ્રથમ એક આખું નાળિયેર અને એક કપૂર લો. પછી ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર નાળિયેર તોડો. ત્યારબાદ ઘરમાં કપૂર પ્રગટાવો. ધ્યાન રાખો, પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરો. આ ઉપાય ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. દુશ્મનોની નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશતી નથી. આ બધા ઉપાયો કરતી વખતે તમારે કેટલીક સાવચેતીઓ રાખવી પડશે, જે જણાવી મહત્વપૂર્ણ છે. જેમ કે નાળિયેર તોડતી વખતે તમારા મનમાં સકારાત્મક નકારાત્મક વિચારો ન આવવા જોઈએ. યુક્તિમાં વપરાયેલા નાળિયેર ક્યારેય ન ખાઓ. ઉપાય કરતી વખતે સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ રાખો. મિત્રો, વિડીયોમાં જણાવેલ Jyotish upay અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાનો નથી. વિડીયોને ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભના અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવતા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક છે. નહીં તો કોઈ પણ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝનું હેતુસર પબ્લિક કરવામાં આવ્યો છે. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે.